નમસ્કાર, Bodeli Liveમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. અત્યારે લગભગ અડધા કલાક પહેલાં જ એક અકસ્માત સર્જાયો છે. બોડેલીથી 2 કિલોમીટર દૂર ખાંડીવાવની આ સરહદ છે. કકરોડિયા અને ખાંડીવાવની સરહદ, કકરોડિયાની કે ખાંડીવાવની ખબર નથી પડતી, પણ શોપિંગ છે. શોપિંગની સામે જ આ ઘટના બની છે. એમાં બે બાઇકો સામ સામે ટકરાતા જે અકસ્માત સર્જાયો છે, એમાં એક 18 વર્ષનો જે યુવાન છે એ ઘટના સ્થળ પર જ એનું ડેથ થઈ ગયું છે. લોહીના ખાબોચિયા પણ રોડ પર ભરાયા છે અને એ સાથે પબ્લિક પણ મારી પશ્ચાતભૂમિમાં એકત્રિત થયેલી નજરે પડે છે. આ બનાવમાં એ પણ જાણવા મળે છે કે કોઈ અલ્હાદપુરાની ગાડી હતી, બાઇક. અલ્હાદપુરાના સરપંચ રમેશભાઈ બારિયાની બાઇક હતી. એમના પુત્ર આશિકભાઈ રમેશભાઈ બારિયા, ઉંમર વર્ષ 17, તેઓ બાઇક લઈને જઈ રહ્યા હતા. તેમની પાછળ તેમની સાથે તેમની પિતરાઈ બહેન એટલે કે મહેશભાઈ બારિયા, રમેશભાઈ બારિયાના બ્રધર છે મહેશભાઈ બારિયા, એમની દીકરી મીનાક્ષીબેન નવમા ધોરણમાં ભણે છે, 14 વર્ષની ઉંમર છે. તેઓ પાછળ બેઠેલા હતા. બંને જઈ રહ્યા હતા એક દિશામાં. દરમિયાનમાં બીજી બાઇક સામે આવતી હતી, એની સાથે અથડાયા હતા. એમાં આશિકભાઈ રમેશભાઈ બારિયાનું કમકમાટી ભર્યું સ્થળ પર જ મોત નીપજ્યું છે. લોહીના ખાબોચા પણ ભરાયા હતા. જ્યારે બીજો એક જે સામે બાઇક ચલાવીને આવતો હતો, જૂની બોડેલીનો યુવાન સુનિલભાઈ પ્રતાપભાઈ બારિયા, ઉંમર વર્ષ 19, તેનું પણ મોત થયું છે. દવાખાનામાં, બોડેલીના દવાખાનામાં લાવવામાં આવ્યો હતો. ગંભીર ઈજાગ્રસ્ત હતો, પરંતુ જે બનાવ બન્યો તેમાં એને શરીર ઉપર એને ફ્રેક્ચર પણ હતા, પગની અંદરથી પણ હાડકું બહાર નીકળી ગયું હતું, માથાના ભાગે ગંભીર ઈજાઓ હતી, જેને લીધે એને દવાખાને બોડેલીમાં લાવવામાં આવ્યો હતો, પરંતુ તેનું પણ બોડેલીમાં સારવાર દરમિયાનમાં મોત નીપજ્યું છે બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં. અને ઘટનાને પગલે આપણે જોઈ શકીએ ત્યાં સ્થળ ઉપર મોટી સંખ્યામાં લોકો પણ એકત્રિત થઈ ગયા છે અને ગરમી, ભારે ગરમી, તે સમય દરમિયાન આ બનાવ બન્યો હતો. અને જે એક 17 વર્ષનો અને એક 19 વર્ષના બે યુવાનો અકસ્માતમાં મોતને ભેટ્યા છે. અકસ્માતને લીધે આપણે જોઈ શકો હાઈવે ઉપર મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયેલા પણ જોઈ શકાય છે. અને બનાવને લીધે જે બનાવ બન્યો, 108 ઇમરજન્સી બોડેલી ત્યાં આવી પહોંચી હતી અને બોડેલીના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે જે ઈજાગ્રસ્ત હતા, બે ગંભીર ઈજાગ્રસ્તો સુનિલભાઈ પ્રતાપભાઈ અને મીનાક્ષીબેન, એમને લઈ જવામાં આવ્યા હતા. અને સારવાર દરમિયાનમાં સુનિલભાઈનું મોત નીપજ્યું છે, જ્યારે મીનાક્ષીબેનની હાલત ગંભીર હોવાને કારણે તેઓને વડોદરા વધુ સારવાર માટે રિફર કરવામાં આવ્યા છે. બોડેલી દવાખાનાની અંદર કોઈ ડૉક્ટર નથી, જેને લીધે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં કોઈ ડૉક્ટર નથી. જેટલા પણ છે તે ઇન્ટર્ન ડૉક્ટરો છે, ઇન્ટર્નશીપ માટે આવેલા, એને લીધે પણ લોકોને ખાસી તકલીફો પડી રહી છે. આ અકસ્માત થયો ત્યારે પણ એ જ સમસ્યા હતી, ડૉક્ટર ન હોવાને કારણે જે તાત્કાલિક સારવારના સમયમાં કોઈ પણ પ્રકારની મદદ મળતી નથી. એ વાત ફરી એનું પુનરોચ્ચાર થયો. આજે અકસ્માત સ્થળના તમે દ્રશ્ય જુઓ, લોકો ત્યાં તાત્કાલિક જે ઘટના બની તે વખતે બધા જ વિસ્મય પામી ગયા હતા. અને દવાખાને જ્યારે ગયા ત્યારે સરપંચના બ્રધર છે મહેશભાઈ, તેઓ પણ સારવાર માટે ત્યાં તરસતા રહ્યા.